ઇન્ડિયા રિટર્ન આવીને રિટાયરમેન્ટ પ્લાન કરવો આજે કેટલાય એનઆરઆઈઝ માટે ખાલી ઇમોશનલ ડિસિઝન નહીં, પણ એક પ્રેક્ટિકલ મની, ટેક્સ અને લાઇફસ્ટાઇલ ડિસિઝન બની ચૂક્યું છે. અને જો આ મૂવ પ્લાનિંગ વગર કરવામાં આવ્યું તો કમ્ફર્ટની જગ્યાએ કન્ફ્યુઝન પણ થઈ શકે છે. તો આપણે જોઈશું કે ઇન્ડિયા કેમ રિટાયરમેન્ટ માટે એટ્રેક્ટિવ બની રહ્યું છે, ઇન્ડિપેન્ડન્સ કેવી રીતે મેન્ટેન કરવી, રિટાયરમેન્ટ લિવિંગ કેવી રીતે પસંદ કરવી, એસેટ્સ અને ટેક્સ કેવી રીતે મેનેજ કરવા, વેલ્થને કેવી રીતે પ્રોટેક્ટ કરવી અને તમારા પ્રોપર્ટી ડિસિઝન્સ કેવી રીતે લેવા, એટલે તમે કોઈ ભૂલ ના કરો ને એમાં કયા કયા સ્ટેપ્સ ફોલો કરવા ઇમ્પોર્ટન્ટ છે. તો સૌથી પહેલા સમજીએ કે એનઆરઆઈઝનું ઇન્ડિયા રિટર્ન આવવું. ઇન્ડિયામાં રિટાયરમેન્ટ લિવિંગ ઇકોસિસ્ટમ જે છે, હવે એ સ્પીડમાં ગ્રો કરી રહી છે. Community based living, healthcare access અને લોઅર લિવિંગ કોસ્ટ ભેગી થઈને એક એવું એન્વાયરમેન્ટ બનાવે છે કે જ્યાં સિનિયર્સને સપોર્ટ, સોશિયલ કનેક્શન અને અફોર્ડેબિલિટી ત્રણેય મળે છે. વિદેશમાં એકલા જ મોટા ઘરને મેનેજ કરવું, મેન્ટેનન્સ, લોનલીનેસ અને ઇમરજન્સી રિસ્ક પ્રેક્ટિકલ ચેલેન્જીસ છે. ઇન્ડિયામાં ફેમિલિયર ઇકોસિસ્ટમ રહે છે, કમ્યુનિટી સપોર્ટ રહે છે અને ડેઇલી હેલ્પની ઇકોસિસ્ટમ રિટાયરમેન્ટને વધારે કમ્ફર્ટેબલ બનાવે છે. હવે વાત ઇન્ડિપેન્ડન્સની કરીએ તો કેટલાય એનઆરઆઈ પેરેન્ટ્સ ઇન્ડિયા એટલે રિટર્ન આવે છે કે કેમ કે એમના છોકરાઓ પર એમને ડેઇલી કેર માટે ડિપેન્ડન્ટ ના રહેવું હોય. પેડ એલ્ડર કેર સર્વિસીસ કે રિટાયરમેન્ટ કમ્યુનિટીઝ પર જીવવું ડિગ્નિટી અને પ્રેક્ટિકાલિટી બંને આપે છે. એનાથી પેરેન્ટ ચાઇલ્ડ રિલેશનશિપ ઇમોશનલ રહે છે, કેર ગિવિંગ સ્ટ્રેસ નથી બનતું. રિટાયરમેન્ટ હોમ્સને લઈને સ્ટિગ્મા સ્પીડમાં ઓછી થઈ રહી છે. આજે આસિસ્ટેડ લિવિંગ નહીં, લાઇફસ્ટાઇલ ચોઇસ બની ગયું છે. રિટાયરમેન્ટ ફેસિલિટીનો રોલ અહીંથી જ મોટો થઈ જાય છે. ઇન્ડિપેન્ડન્સ લિવિંગમાં security, maintenance, household staff reliability અને મેડિકલ ઇમરજન્સીનું રિસ્ક રહે છે. Structured retirement communities 24/7 staff, housekeeping, in house medical support, meals, transport અને રિક્રિએશન જેવી સુવિધાઓ આપે છે. એનો સિનિયર્સ ડેઇલી સ્ટ્રેસથી મુક્ત રહે છે અને લાઇફસ્ટાઇલ એક્ટિવ રહે છે. પ્રેક્ટિકલ ટેક અવે એ જ છે કે સુવિધાનો મતલબ લક્ઝરી નહીં, સેફ્ટી અને પ્રેડિક્ટેબિલિટી છે. હવે ફાઇનાન્શિયલ પ્લાનિંગની વાત કરીએ તો કેટલાય એનઆરઆઈ પાસે ઇન્ડિયામાં પ્રોપર્ટી અને ડિપોઝિટ્સ હોય છે, જે વર્ષો પહેલા ડોલરની ઇન્કમથી બનેલો હોય છે. રિટર્નની પહેલા એસેટ્સ કોન્સોલિડેટ કરવું સ્માર્ટ મૂવ રહી શકે છે. ઇન્ડિયન એસેટ્સના રિટાયરમેન્ટ લિવિંગમાં રીઇન્વેસ્ટ કરવું કેપિટલ ગેઇન્સ પ્લાનિંગમાં મદદ કરી શકે છે અને આઈડિયલ ડિપોઝિટ્સ પ્રોડક્ટિવ બને છે. સાથે જ dollar denominated assets future generation માટે ઇન્ટેક્ટ રહી શકે છે. આ rupee to rupee planning wealth સ્ટ્રક્ચરને balance રાખે છે. ટેક્સ રૂલ્સને નજરઅંદાજ કરવું બહુ મોટી ભૂલ બની થઈ શકે છે. ઇન્ડિયા રિટર્ન આવ્યા પછી પણ જે એનઆરઆઈસની પાસે ફોરેન સિટીઝનશીપ કે ટેક્સ ઓબ્લિગેશન છે, એમણે એડોપ્ટેડ કન્ટ્રીમાં ફાઇલિંગ ચાલુ રાખવું પડી શકે છે. બેસ્ટ પ્રેક્ટિસ એ જ છે કે ટ્રસ્ટેડ સીપીએ કે ટેક્સ પ્રિપેરરને અસાઇન કરવા. આઈડિયલી એ પ્રોફેશન જે ફેમિલી ઓલરેડી યુઝ કરે છે. એનાથી ટ્રાન્સપરન્સી રહે છે અને cross border income compliance clear રહે છે.
ક્લીન ટેક્સ રેકોર્ડ ફ્યુચર કોમ્પ્લિકેશનથી પણ તમને બચાવે છે. વેલ્થ પ્રોટેક્શન પણ ઇક્વલી જરૂરી હોય છે. રિટર્નિંગ એનઆરઆઈસ મોટે ભાગે એક્સટેન્ડેડ ફેમિલી એક્સપેક્ટેશનનો સામનો કરે છે. ફાઇનાન્શિયલ ડિટેલ્સ ઓપનલી શેર કરવું અનનેસેસરી પ્રેશર પણ લાવી શકે છે. ત્યારે retirement communities privacy, controlled access અને ઇન્ડિપેન્ડન્ટ ફાઇનાન્શિયલ કંટ્રોલ પણ આપે છે. એજન્સી અને બાઉન્ડ્રીઝ મેન્ટેન કરવું ઇમોશનલ અને ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી બંને માટે જરૂરી છે. એક બીજો જરૂરી ક્વેશ્ચન એ છે કે રિટાયરમેન્ટ પ્રોપર્ટી ડિસિઝનમાં ઉતાવળ ના કરો. એમિનિટીઝ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્પીડમાં ઇવોલ્વ થાય છે. જે પ્રોજેક્ટ આજે પ્રીમિયમ લાગે છે, કેટલાક વર્ષોમાં આઉટડેટેડ પણ થઈ શકે છે. કરન્સી ડાયનામિક્સ પણ મહત્વ રાખે છે. ડોલર સેવિંગ્સને ઉતાવળમાં રૂપી પ્રોપર્ટીમાં લોક કરવું લોંગ ટર્મ વેલ્યુ પર અસર પાડી શકે છે. સ્માર્ટ એપ્રોચ એ જ છે કે પહેલા ઇકોસિસ્ટમને સમજો, લોકેશન ઇવેલ્યુએટ કરો, ફેસિલિટીઝને કમ્પેર કરો, પછી ઇન્વેસ્ટ કરો. ત્યારે આ વિડીયો જો તમને હેલ્પફુલ રહ્યો જ હશે. જો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને આવી જ અપડેટ્સ, ઇન્ફોર્મેશન અને વિડીયોઝ માટે જોતા રહો Urban Gujarati.